વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો. 1. શરીર પર ખંજવાળ આવતી હોય ત્યારે આકડાના મૂળને બાળીને સરસવના તેલમાં મિક્સ કરીને લગાવવાથી રાહત મળે છે. 2. કેળાની છાલ પર મધ લગાવીને ખીલ પર હળવા હાથે મસાજ કરીને થોડા સમય પછી ચહેરો ધોઈ લો. આમ કરવાથી ખીલ ઓછા થવા લાગે છે. 3. દાડમની ચટણીનો ઉપયોગ કરવાથી તમારું વજન ઘટશે. 4. વધુ પડતું ખાવાથી પેટ ખરાબ થતું હોય તો આદુ ચાવીને ખાઓ. 5. ગરમ અથવા નવશેકા ઘી વડે પગ અને તળિયાનું મસાજ કરવાથી તમને પગના દુખાવામાંથી આરામ મળશે અને તણાવ પણ ઘટશે. દેશી ઘીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ સ્ટ્રેસને ઘટાડે છે. 6. સ્મોકિંગ કરવાથી કિડનીમાં બ્લડ ફ્લો ઓછો થઈ જાય છે, જેના કારણે કિડની સંબંધિત સમસ્યા થવાનું જોખમ વધી જાય છે. 7. દરરોજ આદુનો નાનો ટુકડો ચાવવાથી રોગો નજીક આવતા રોકે છે. 8. જે મહિલાઓના શરીર પર વધુ વાળ હોય તેમણે ગરમ વસ્તુઓનું સેવન ઓછું કરવું જોઈએ. 9. માથાના દુખાવા કે શરીરના અન્ય દુખાવાને દૂર કરવા માટે પેનકિલર્સનો વધારે પડતો ઉપયોગ કરવો પણ કિડનીને ડેમેજ કરી શકે છે. 10. ડુંગળીનો રસ વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. વાળને પોષણ આપવાની સાથે તે વાળ ખરતા અને ડેન્ડ્રફને અટકાવે છે. વાળને લાંબા અને જાડા બનાવવામાં મદદ કરે છે. 11. વજન ઓછું કરવું હોય તો લીંબુ, કોબી અને કાકડી ખાઓ. 12. દરરોજ બીટરૂટનું સેવન કરવાથી એનિમિયા અટકે છે. 13. એક ચપટી કાળું મીઠું અને આદુનો એક નાનો ટુકડો મોંમાં નાખીને તેનો રસ ધીમે ધીમે પીવાથી એસિડિટી મટે છે. 14. કાળા મરી, તજ અને એલચીને પીસીને તેમાં તુલસી અને આદુનો રસ મિક્સ કરી મધ સાથે દિવસમાં 2 વાર લેવાથી ઉધરસમાં આરામ મળે છે. 15. કાચી રોટલી પેટમાં દુખાવો કરે છે અને પેટમાં ગેસ ઉત્પન્ન કરે છે. 16. શુષ્ક ત્વચા ધરાવતી સ્ત્રીઓએ નાશપતીનું સેવન કરવું જોઈએ. 17. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં એક ચમચી દેશી ઘી અથવા 2 ચપટી હળદરને ઉકાળીને કોગળા કરવાથી અલ્સરમાં રાહત મળે છે. 18. જેઠીમધ અને કાળા મરીને શેકીને ગોળ સાથે ખાવાથી ગળાના દુખાવાની સમસ્યામાં રાહત મળે છે. 19. તાવથી છુટકારો મેળવવા માટે ગિલોયને ઝીણી સમારેલી અને તેને એક ગ્લાસ પાણીમાં સારી રીતે ઉકાળો અને જ્યારે પાણી અડધું થઈ જાય ત્યારે તેને ગાળી લો અને ગરમ ચાની જેમ પીવો. આ તમને તાવ મટાડવામાં મદદ કરશે.
20. જો તમારા ચહેરા પર પિમ્પલ્સ દેખાય છે, તો તાજા લીમડાના પાનને પીસીને પિમ્પલ્સ પર લગાવો, તેનાથી તમને આરામ મળશે. 21. જે લોકો નોનવેજનું વધુ સેવન કરે છે, તેમની ત્વચા ઝડપથી નીકળવા લાગે છે. 22. સફરજન જામ ખાવું હૃદય માટે ફાયદાકારક છે. 23. જે મહિલાઓને હાથપગ સુન્ન થવાની સમસ્યા રહેતી હોય તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી મધ અને અડધા લીંબુનો રસ ભેળવીને નિયમિત પીવો, તેનાથી હાથપગમાં સુન્નતા બંધ થઈ જશે. 24. જે મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન કેળાનું સેવન કરે છે, તેમના બાળકોના હાડકાં મજબૂત રહે છે અને બાળકનો વિકાસ સારો થાય છે. 25. કારેલા, મેથી અને મૂળા જેવા કડવા શાકભાજી ખાવાથી લોહી સાફ રહે છે અને ચહેરા પરના પિમ્પલ્સ અને ડાઘ જેવી સમસ્યાઓથી પણ બચે છે. 26. તળેલા ખોરાકનું સેવન ઓછું કરો, આનાથી વજન નિયંત્રિત કરવામાં મદદ મળશે અને એસિડિટી જેવી સમસ્યા નહીં થાય. 27. તમારા આહારમાં વધુ આદુ અને સેલરીનું સેવન કરો, આનાથી શરીરનો દુખાવો અને ગેસ જેવી સમસ્યાઓથી બચી શકાય છે. 28. જે લોકો વજન ઓછું કરવા માંગે છે તેઓએ ઈંડાનું સેવન કરવું જોઈએ. 29. જો તમને જમ્યા પછી ગેસની સમસ્યા હોય તો લીંબુના અથાણાનો ટુકડો ખાઓ, તેનાથી પેટમાં ગેસની સમસ્યા દૂર થશે. 30. રોજ દૂધનું સેવન કરવાથી હાડકાં મજબૂત થાય છે અને ચહેરા પર ચમક આવે છે. 31. વાસી ખોરાક ખાવાથી મગજ નબળું પડે છે અને પાચન પણ બગડે છે. 32. જો ઉધરસ તીવ્ર હોય તો મીઠી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, નહીં તો ગળું કર્કશ થઈ જાય છે અને બોલવામાં તકલીફ થાય છે. 33. રોજ શેકેલા ચણા ખાવાથી મગજ મજબૂત બને છે અને યાદશક્તિ પણ તેજ બને છે. 34. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો રોજ સાંજે પપૈયાનું સેવન કરો. 35. મીઠાઈના વધુ પડતા ઉપયોગથી પેટની ચરબી ઝડપથી વધે છે. 36. સવારે ખાલી પેટ દહીંનું સેવન કરવાથી મનને ઠંડક મળે છે અને મગજ તેજ થાય છે. 37. રોજ ફુદીનાનું સેવન કરવાથી પેટને ઠંડક મળે છે અને તે સ્વસ્થ પણ રહે છે. 38. ઉનાળાની ઋતુમાં બહારથી આવ્યા પછી સ્નાન ન કરવું જોઈએ. 39. દૂધ સાથે ખાટી વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ, તેનાથી શરીરને નુકસાન થઈ શકે છે. 40. પાણીમાં ફુદીનો નાખીને પીવાથી ચહેરા પરની કરચલીઓ મટે છે. 41. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો મગ અને દાળ વધુ ખાઓ.
42. જે લોકો ઘણીવાર ખૂબ જ નબળાઈ અનુભવે છે તેમણે એક ગ્લાસ ગરમ દૂધમાં ઇલાયચી ઉકાળીને પીવી જોઈએ, તેનાથી ખૂબ જ જલ્દી નબળાઈ દૂર થઈ જશે. 43. ડુંગળીના રસમાં સાકર ઉમેરીને શરબત બનાવીને 10થી 15 દિવસ સુધી સેવન કરવાથી પથરીથી છુટકારો મળે છે. 44. સવારે ખાલી પેટે એક ગ્લાસ નવશેકું પાણી પીવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. તેનાથી પેટ સાફ થાય છે અને દિવસભર શરીર હળવું લાગે છે. 45. જાડી ઇલાયચીને પાણીમાં ઉકાળીને પીવાથી પેટની ચરબી ઓછી થાય છે. 46. રાત્રે ચા પીવાનું ટાળો, નહીંતર તમારું મગજ નબળું પડી જશે. 47. દહીં અથવા છાશનું સેવન કર્યા પછી સુવાથી સારી ઊંઘ આવે છે. 48. એલોવેરા દાઝી ગયેલી ત્વચાને ઠીક કરવામાં સીધું કામ કરે છે. 49. બળી ગયેલી ત્વચા પર મધનો ઉપયોગ કરવાથી પીડા અને બળતરાથી રાહત મળે છે અને ઘાને ઝડપથી રૂઝવામાં મદદ મળે છે. બળી ગયેલી પર મધ લગાવો. 50. મસૂરની દાળના ડબ્બામાં લવિંગના કેટલાક દાણા પણ નાખી શકો છો. લવિંગથી ભોજનનો સ્વાદ તો વધે જ છે, સાથે જ ધનેડા જીવાતથી દાળને બચાવીને રાખે છે. આ રીતે તમે લેન્ટિલ્સને ઘણા મહિના સુધી ફ્રેશ અને ખાવા લાયક રાખી શકો છો. 51. કીવી ખાવાથી પણ પેટને સાફ કરવામાં મદદ મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.